નમસ્કાર. દિન વિશેષ આઠ સપ્ટેમ્બર, આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ. આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ દર વર્ષે આઠ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ઉજવવાનો વિચાર સૌપ્રથમ ઈસવીસન ઓગણીસો પાસઠમાં ઈરાનના તહેરાનમાં વિશ્વના શિક્ષણ મંત્રીઓની પરિષદ દરમિયાન આવ્યો હતો, જેમાં નિરક્ષરતાને સમાપ્ત કરવા માટે વિશ્વવ્યાપી જાગૃતિ અભિયાનની ચર્ચા કરવામાં આવી હતી. છવ્વીસ ઓક્ટોબર ઓગણીસો છાસઠના રોજ યુનેસ્કો એ જાહેરાત કરી કે દર વર્ષે આઠ સપ્ટેમ્બર દુનિયાભરમાં આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ તરીકે ઉજવવામાં આવશે. ઓગણીસો સડસઠથી વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસની ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે. આઠ સપ્ટેમ્બર ઓગણીસો સડસઠના રોજ પ્રથમ આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ઉજવવામાં આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ સાક્ષરતાનું મહત્ત્વ દરેક વ્યક્તિ, સમુદાય તેમજ સમાજને સમજાવી સાક્ષરતા વિશે જાગૃતિ લાવવાનો છે. સાત વર્ષ કે તેનાથી વધુ વયજૂથની કોઈપણ વ્યક્તિ કોઈપણ એક ભાષા વાંચી, લખીને સમજી શકતી હોય તો તે સાક્ષર વ્યક્તિ ગણાય છે. કોઈપણ દેશના વિકાસ માટે સાક્ષરતા ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. દેશના નાગરિકો જેટલા સાક્ષર હશે તેટલો દેશ પ્રગતિ કરી શકશે. લોકોને સાક્ષરતાના આ મહત્ત્વ વિશે જાગૃત કરવા દર વર્ષે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ આપણને સાક્ષરતાના મહત્ત્વની યાદ અપાવે છે. શ્રેષ્ઠ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ માનવીનું ઘડતર કરે છે. શિક્ષિત માનવી પોતાના વ્યક્તિગત વિકાસની સાથે સાથે પોતાના રાજ્ય અને દેશના વિકાસમાં મદદરૂપ બને છે. વિશ્વના તમામ દેશો તેમના દરેક નાગરિકો સુધી શિક્ષણ પહોંચાડવાના હેતુથી આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ઉજવે છે. ભારતમાં સાક્ષરતાનો દર વર્ષ બે હજાર અગિયાર મુજબ ચુમ્મોતેર પોઈન્ટ ચાર ટકા છે. કેરળમાં સાક્ષરતાનો દર વર્ષ બે હજાર અગિયાર મુજબ ત્રાણું પોઈન્ટ એકાણું છે. ભારતમાં કેરળ સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય છે. ગુજરાત રાજ્યના તમામ શહેરો, ગામડાઓ અને વ્યક્તિઓ સુધી ગુણવત્તાયુક્ત શિક્ષણ પહોંચે તે માટે ગુજરાત સરકાર સતત પ્રયત્નશીલ રહી છે. ગુજરાત રાજ્યમાં શાળાકીય શિક્ષણનો વ્યાપ વધે અને તમામ બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે તે માટે શાળા પ્રવેશોત્સવ, ગુણોત્સવ, કન્યા કન્યા કેળવણી રથયાત્રા, શિષ્યવૃત્તિ, મધ્યાહન ભોજન યોજના વગેરે યોજનાઓનો અસરકારક અમલ થઈ રહ્યો છે.
સાક્ષરતા લોકોને સારું જીવન જીવવામાં મદદ કરે છે. સાક્ષરતા ગરીબી નાબૂદી, વસ્તી નિયંત્રણ વગેરેમાં પણ મદદ કરે છે. યુનેસ્કો આ દિવસે લોકોને જાગૃત કરવા માટે શાળાઓ, કોલેજીસ અને ગામડાઓમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે. Alpa Sathavaraના જય હિન્દ.